નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આજ રોજ નવસારીના કલેક્ટર કચેરી ખાતે 12થી પણ વધુ સંગઠનો એક સાથે ભેગા મળી એક છતની નીચે સૌએ એક અવાજ બુલંદ કર્યો હતો અને એમની માંગ હતી કે ગૌ માતાને રાષ્ટ્રીય પ્રાણી ઘોષિત કરવામાં આવે અને સાથે જ જો વાત કરવામાં આવે તો ગૌ હત્યા ઉપર કડકથી કડક કાયદો લાદવામાં આવે, ગૌ હત્યા બંધ કરવામાં આવે. જે સંદર્ભે 12થી પણ વધુ સંગઠનો ભેગા થયા હતા. વાત જો કરવામાં આવે તો અખિલ ભારતીય હિન્દુ મહાસભા, અખિલ ભારતીય સર્વદલીય ગૌરક્ષા મહાઅભિયાન સમિતિ, કિસાન જીવદયા ગૌરક્ષા સમિતિ, સાથે જ જો વાત કરવામાં આવે તો અખિલ ભારતીય ક્ષત્રિય મહાસભા, કરણી સેના નવસારી, વિશ્વ હિન્દુ પરિષદ, ધૃતિમાન નાથ સંપ્રદાય, સોમનાથ મહાદેવ મંદિર બિલીમોરા, કરણી સેના ભારત, દક્ષિણ ગુજરાત સમગ્ર અનુસૂચિત જાતિ સમાજ, જન સ્વાભિમાન વેલફેર સોસાયટી, શિવદળ અને રામ કિસાન સેવા કેન્દ્ર, આ તમામે તમામ એક સાથે ભેગા મળી એક છત્રછાયાની નીચે અને સાથે જ જો વાત કરવામાં આવે તો હિન્દુ લાયન્સ ગ્રુપ બિલીમોરા દ્વારા સૌ કોઈ ભેગા મળી એક જ અવાજ ઉઠાવ્યો હતો કે ગૌ માતા જે ખરી, ગૌ માતાને રાષ્ટ્રીય પ્રાણી ઘોષિત કરવામાં આવે અને ગૌ હત્યા બંધ કરવામાં આવે. અને જે સંદર્ભે લઈ અને એમણે આજે આવેદનપત્ર આપ્યું હતું. તો એ પ્રસંગે નવસારીના સાજન ભરવાડ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજે નવસારી નહીં, ગુજરાત નહીં, પણ સમગ્ર ભારતની એક જ માંગ છે કે ગાયને રાષ્ટ્રીય માતા ઘોષિત કરવામાં આવે. ભારતની પહેલી શાસન અને પહેલા વડાપ્રધાન જવાહરલાલ નહેરુને જ્યારે કહેવામાં આવ્યું કે રાષ્ટ્રીય પશુ કોને બનાવ્યો, તો એમણે વાઘ બનાવ્યો. આજે કોંગ્રેસનું અસ્તિત્વ નથી રહ્યું, કેમ કે કોંગ્રેસે ગાયની અવગણના કરી છે. 1962થી માંડીને 1966નું જે આંદોલન કલ્પાત્રીજી મહારાજે કરેલું હતું, જે જગતગુરુ શંકરાચાર્યએ કરેલું, ત્યારે પણ ઇન્દિરા ગાંધીએ ગોળીબાર કરીને સંતોને અને ગાયોને મોતને ઘાટ ઉતારેલા. એનું જ પરિણામ આજે કોંગ્રેસ ભોગવી રહી છે. અને હું આજની સત્તાધીશોને પણ એ જ કહેવા માગું છું કે જો તમે ગાયના માટે ના વિચાર્યું, ગાય સામું ન જોયું, તો તમારો પણ આ જ હાલ થશે. મોદી સાહેબ અત્યારે રોજે રોજ કલાકે કલાકે નવી નવી ગેરંટીઓ આપે છે, પણ અમારે સમગ્ર હિન્દુ ધર્મ સનાતનીઓને અને ગૌરક્ષકોને એક જ ગેરંટી જોઈએ છે કે માનનીય મોદી સાહેબ, તમે એક ગેરંટી આપી દો કે હું ગાયને રાષ્ટ્રીય માતા ઘોષિત કરી, લોકો તમને યુગો યુગો સુધી યાદ કરશે. પણ તમે જો ગાય માટે ના વિચાર્યું તો જેવી હાલત કોંગ્રેસની થઈ છે એવી જ તમારી પણ થશે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
તો સાથે જ વિશ્વ હિન્દુ પરિષદના સદસ્ય શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
હિરેન શાહ, વિશ્વ હિન્દુ પરિષદ વિભાગ મંત્રી, નવસારી, વલસાડ અને ડાંગ.
આજે હિન્દુ ધર્મમાં 33 કરોડ દેવી દેવતાઓનો વાસ જ્યારે ગાયમાં વસેલો હોય અને ગાયની આવી રીતે ખુલ્લેઆમ કતલેઆમ થતી હોય, તો બધા હિન્દુ ધર્મના અને બધા સંગઠનો, જે હિન્દુ સંગઠનો છે, તે એક એક મંચ પર આવીને આજે સરકારશ્રીને એવી માંગ કરી રહ્યા છે કે ભાઈ, ગાયને રાષ્ટ્રીય પ્રાણી ઘોષિત કરો. બસ, અમારી એટલી જ માંગ છે.
તો સાથે જ કરણી સેનાના મીડિયા સેલના પ્રભારી પણ આવ્યા હતા, તો તેઓનું શું જણાવવું હતું આ પ્રસંગે પણ આપણે સાંભળીએ.
सीमा भट्टाचार्य, करनी सेना भारत मीडिया प्रभारी। जैसे हमको सबको पता है कि जिस प्रकार से अंग्रेज़ों के शासन के समय से ही हमारे देश में गौ हत्या शुरू हुआ था, वो आज भी शुरू है। अंग्रेज चले गए, लेकिन आज भी वो गुलामी का जो वो स्तर है वो आज भी बढ़ता जा रहा है। तो क्या हमें नहीं लगता कि गौ हत्या बंद होना चाहिए? गौ माता को राष्ट्रीय माता घोषित करना अभी अगर नहीं किया गया तो आने वाले समय में हमें पशुधन जो है, हमारा जो किसान जो है, उनको बहुत मुश्किलों का सामना करना पड़ेगा, क्योंकि किसान उसी पर निर्भर रहते हैं। खेतीबाड़ी के साथ साथ पशुधन को भी उन्हें संभालना होता है। इसलिए पशुधन का जो एक गौ माता को जो राष्ट्रमाता घोषित करना है वो बहुत ज़रूरी है। इसलिए गौ माता को राष्ट्रीय माता घोषित करना अनिवार्य लगता है। धन्यवाद।
તો આ પ્રમાણે આજરોજ એક સાથે 12થી પણ વધુ સંગઠનોએ ભેગા મળી એક છત નીચે એક અવાજ બુલંદ કર્યો હતો કે ગૌ માતાને રાષ્ટ્રીય પ્રાણી ઘોષિત કરવામાં આવે અને ગૌ હત્યા બંધ કરવામાં આવે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.